નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ સાત અને વિષય વિજ્ઞાનના ચેપ્ટર નંબર ત્રણ ઉષ્માનું સંપૂર્ણ સમજૂતી સાથે સચોટ સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. સ્વાધ્યાયન એટલે કે જાતે અધ્યયન કરીને લખવાનું છે અને ત્યારબાદ તમારે અહીંથી મિત્રો જવાબ તમે મેળવી શકો છો. ઉષ્મા પ્રશ્ન નંબર એક, નીચે આપેલા પ્રશ્નો માટે સાચો જવાબ પસંદ કરી તેનો ક્રમ બોક્સમાં લખવાનો છે. નીચેના પૈકી કયો પદાર્થ ઠંડો હોતો નથી? તો સાચો જવાબ આવશે કે તરત બનાવેલી ચા કેવી હોય? ગરમ હોય. તો અહીં બોક્સમાં જવાબ શું આવશે? ડી આવશે. તો આપણે અહીં લખી દઈશું ડી. પ્રશ્ન નંબર બે, પાત્ર એમાં ગરમ પાણી, પાત્ર બીમાં ઠંડુ પાણી અને પાત્ર સીમાં હુંફાળું પાણી છે. હવે પાત્ર એમાં ડુબાડેલો હાથ પાત્ર સીમાં મુક્ત એ કેવો જણાય છે? તો કેવો જણાશે? તો ઠંડો જણાશે. એટલે જવાબ આવશે બી. તાપમાનનું માપન કરતું સાધનને શું કહેવાય? તો થર્મોમીટર. જવાબ આવશે એ. પ્રશ્ન નંબર ચાર, માનવ શરીરનું સામાન્ય તાપમાન કેટલું હોય છે? તો સાચો જવાબ અહીં આવશે એ સાડત્રીસ સેલ્સિયસ. પ્રયોગશાળાના થર્મોમીટરની રેન્જ કેટલી હોય છે? તો માઇનસ દસ સેલ્સિયસથી લઈને એકસો ને દસ સેલ્સિયસ સુધીની. જવાબ આવશે સી. ધાતુની પટ્ટીમાં ઉષ્મા વહન પ્રયોગ સંદર્ભે નીચેના પૈકી કયું વિધાન સત્ય છે? તો જવાબ આવશે બી, મીણબત્તી પાસે રહેલી પિન સૌથી પહેલાં પડી જાય છે. પ્રશ્ન નંબર સાત, નીચેના પૈકી કયો પદાર્થ ઉષ્માનો સુવાહક નથી? તો જવાબ આવશે પેન્સિલ એટલે કે ડી. નીચેના પૈકી કઈ ઘટનામાં ઉષ્મા નહીં જોવા મળે છે? તો એ અને સી બંનેમાં, એટલે પાણીને ઉકાળવું અને તપેલીમાં દૂધને ગરમ થવું, બંને જવાબ સાચા છે. જવાબ ડી લખવાનો છે. ખાલી જગ્યા પૂરવાની છે. પદાર્થના ગરમ કે ઠંડા હોવાના પ્રમાણભૂત માપને તાપમાન કહે છે. ઉષ્માના ગરમ છેડાથી ઠંડા છેડા તરફ વહન થવાની ક્રિયાને ઉષ્માનું પ્રસારણ કહે છે. જે પદાર્થ પોતાનામાંથી ઉષ્માનું વહન સરળતાથી થવા દે તેને ઉષ્માના સુવાહક પદાર્થો કહેવાય. જે પદાર્થ પોતાનામાંથી ઉષ્માનું વહન સરળતાથી થવા દેતા નથી તેમને ઉષ્માના મંદવાહક અથવા તો અવાહક પદાર્થ પણ કહેવાશે. મને ઓળખો, હું પ્રવાહી તાપમાનનું માપન કરું છું તો લેબોરેટરી થર્મોમીટર. હું મનુષ્યના શરીરના તાપમાનનું માપન કરું છું તો ક્લિનિકલ થર્મોમીટર. હું થર્મોમીટરમાં ઉપયોગમાં લેવાતી ધાતુ છું તો આવશે પારો. વર્ગીકરણ કરો તો ઉષ્માના સુવાહક, જેમાંથી ઉષ્મા પસાર થઈ શકે છે તેવા, તો તાંબાનો તાર, એલ્યુમિનિયમ અને સોનું તથા ખીલી. ઉષ્માના અવાહક તો આવશે ચામડું, રબર, કાગળ અને પેન્સિલ. ક્લિનિકલ થર્મોમીટર, તેમાં પાંત્રીસ સેલ્સિયસથી બેતાલીસ સેલ્સિયસ સુધીના તાપમાન દર્શાવતા આંક છાપેલા હોય છે. તેમાં ખાંચ હોય છે. તે શરીરનું તાપમાન માપવા માટે વપરાય છે. તેમાં માઇનસ દસ સેલ્સિયસથી એકસો ને દસ સેલ્સિયસ સુધીનું તાપમાન દર્શાવતા આંક છાપેલા હોય છે. તેમાં ખાંચ હોતી નથી. તે પદાર્થનું તાપમાન માપવા માટે વપરાય છે.
ઉષ્મા વહન અને ઉષ્માનયન. ઉષ્મા વહનની અંદર ગરમ થયેલા અણુઓ સંપર્કમાં રહેલા અણુને ગરમી આપે છે. ગરમ થયેલો અણુ પોતે સ્થળાંતર પામતો નથી. ઘન પદાર્થો ઉષ્મા વહનથી ગરમ થાય છે. ઉષ્માનયન. ઉષ્માનયનની અંદર ગરમ થયેલા અણુઓ હલકા બની સ્થળાંતર પામે છે અને તેમાં તેનું સ્થાન ઠંડુ અણુઓ લે છે. આમ અણુઓના સ્થળાંતરથી ગરમી પ્રસરે છે. પ્રવાહી અને વાયુ પદાર્થ ઉષ્માનયનથી ગરમ થાય છે. ઉષ્માનયન અને ઉષ્મા વિકિરણ. તો ઉષ્માનયનની અંદર ગરમ થયેલા અણુઓ હલકા બની સ્થળાંતર પામે છે અને તેનું સ્થાન ઠંડા અણુઓ લે છે. આમ અણુઓના સ્થળાંતરથી ગરમી પ્રસરે છે. ઉદાહરણ આપ્યું છે કે તપેલીમાં પાણી ગરમ થવું. ઉષ્મા વિકિરણ. તો ગરમ પદાર્થમાંથી ગરમી માધ્યમને ગરમ કર્યા સિવાય સીધી દૂર રહેલા ઠંડા પદાર્થને મળે છે. ઉદાહરણ તો સૂર્યની ગરમી મળે છે. માંગ્યા મુજબ જવાબ તમારે લખવાનો છે. ડૉક્ટરના થર્મોમીટરથી ઉકળતા પાણીનું તાપમાન માપી શકાય કે કેમ? તો ના, ડૉક્ટરના થર્મોમીટરથી ઉકળતા પાણીનું તાપમાન માપી શકાય નહીં, કારણ કે ડૉક્ટરના થર્મોમીટરની રેન્જ સામાન્ય રીતે પાંત્રીસ સેલ્સિયસથી બેતાલીસ સેલ્સિયસ હોય છે, જ્યારે ઉકળતા પાણીનું તાપમાન આશરે સો સેલ્સિયસ હોય છે. આથી ઊંચું તાપમાન માપવા માટે પ્રયોગશાળાનો થર્મોમીટર ઉપયોગમાં લેવાય છે. પ્રશ્ન નંબર બે, ઉનાળામાં લોકો શા માટે હિલ સ્ટેશન ઉપર ફરવા જાય છે? તો ઉનાળાના તાપમાન ખૂબ વધુ હોય છે, ત્યારે હિલ સ્ટેશનો ઉપર વાતાવરણ ઠંડુ અને આહલાદક વાતાવરણ હોય છે. તેથી લોકો ગરમીથી રાહત મેળવવા માટે હિલ સ્ટેશન ઉપર ફરવા જાય છે. ઉનાળામાં શા માટે સુતરાઉ કાપડના વસ્ત્રો પહેરવામાં આવે છે? તો સુતરાઉ કાપડા ગરમીમાં રાહત આપે છે અને શરીરને ઠંડુ રાખે છે. સુતરાઉ કાપડ પરસેવાને સરળતાથી શોષી લે છે અને જેનાથી શરીરને ઠંડક મળે છે. સુતરાઉ કાપડ હવા અવરજવર માટે ઉત્તમ છે, એટલે કે તે શરીરમાંથી ગરમીને બહાર નીકળવા દે છે અને બહારની ઠંડી હવાને અંદર આવવા દે છે, જેનાથી શરીર ગૂંગળામણ અનુભવતું નથી. પ્રશ્ન નંબર ચાર, કાળા રંગના પાત્રમાં પાણી શા માટે ઝડપથી ગરમ થાય છે? તો કાળો રંગ એ ઉષ્માનું સૌથી વધુ શોષણ કરે છે. જ્યારે સૂર્યપ્રકાશ અથવા તો અન્ય કોઈ ગરમીનો સ્ત્રોત કાળા રંગના પાત્ર ઉપર પડે છે, ત્યારે કાળી સપાટી પ્રકાશના કિરણોને શોષી લે છે. શોષાયેલી આ ઉર્જા ગરમીમાં રૂપાંતરિત થાય છે, જેના કારણે પાત્રની અંદર રહેલું પાણી વધુ ઝડપથી ગરમ થાય છે. કુકરનો હાથો શા માટે એબોનાઇટનો રાખવામાં આવે છે? તો પ્રેશર કુકર ખોરાક રાંધવા માટે વપરાતું હોવાથી તે ઉષ્માની સુવાહક ધાતુથી બનેલું હોય છે. પ્રેશર કુકરની ધાતુ ખૂબ ગરમ થવાથી તેના હાથાને પકડી શકાતો નથી. પ્રેશર કુકરનો હાથો એબોનાઇટનો હાથો અવાહક હોવાથી તે ગરમ થતો નથી. આથી એબોનાઇટના હાથા વડે પ્રેશર કુકરને પકડી શકાય છે અને તેથી પ્રેશર કુકરને એબોનાઇટનો હાથો હોય છે.
દરિયાઈ લહેર કેવી રીતે ઉત્પન્ન થાય છે? તો દિવસે સમુદ્રના પાણી કરતાં જમીન ઝડપથી ગરમ થાય છે. જમીન પરની ગરમ હવા ઉપર તરફ ગતિ કરે છે ત્યારે તે જગ્યા લેવા માટે સમુદ્ર પરની ઠંડી હવા જમીનની તરફ ખસી આવે છે. સમુદ્ર ઉપરથી આવતી ઠંડી હવાને દરિયાઈ લહેરો કહે છે. થર્મોમીટરનું માપન કરતી વખતે કઈ કઈ બાબતો જે છે તમારે ધ્યાનમાં રાખવી જોઈએ? તો થર્મોમીટરને જંતુનાશક પ્રવાહી વડે બરાબર સાફ કરવું જોઈએ. થર્મોમીટરના મર્ક્યુરીવાળા ભાગને વિરુદ્ધ છેડા પરથી પકડીને હળવેથી ઝાટકો મારો, જેથી થર્મોમીટરની સાંકડી નળીમાં રહેલો મર્ક્યુરી પાંત્રીસ સેલ્સિયસના આંકથી નીચે ઉતરી જાય. થર્મોમીટરને તેના મર્ક્યુરીવાળા ભાગ આગળથી પકડવું નહીં. દરિયા કિનારાના વિસ્તારમાં સમ વાતાવરણ શા માટે રહે છે? તો દિવસ દરમિયાન સમુદ્રનું પાણી ધીમે ધીમે ગરમ થાય છે અને ગરમીને શોષી લે છે. રાત્રિ દરમિયાન આ પાણી ધીમે ધીમે ઠંડુ પડે છે અને દિવસ દરમિયાન શોષેલી ગરમીને વાતાવરણમાં છોડે છે. આનાથી જમીનની જેમ તાપમાનમાં અચાનક મોટો ઘટાડો થતો નથી. પરિણામે દરિયા કિનારાના વિસ્તારોમાં દિવસ અને રાત્રિના તાપમાનમાં વચ્ચેનો તફાવત ઓછો રહે છે અને આખા વર્ષ દરમિયાન તાપમાનમાં બહુ મોટો બદલાવ આવતો નથી. આ જ કારણ છે કે દરિયા કિનારાના વિસ્તારોમાં વાતાવરણ સમશીતોષ્ણ અને સુખદ રહે છે. વેન્ટિલેશન શા માટે ઉપરથી તરફ રાખવામાં આવે છે? કારણ કે ગરમ હવા હંમેશા હલકી થઈને ઉપરની તરફ ગતિ કરે છે. ઘરમાં જ્યારે હવા ગરમ થાય છે ત્યારે તે ઉપરની તરફ ઉઠે છે. જો વેન્ટિલેશન ઉપરની તરફ રાખવામાં આવેલું હોય તો આ ગરમ હવા સરળતાથી બહાર નીકળે છે. આ જ સમયે નીચેથી તાજી હવા, ઠંડી હવા ઘરમાં પ્રવેશે છે. આમ વેન્ટિલેશન ઉપર રાખવાથી ગરમ હવા બહાર નીકળી જાય છે અને રૂમની અંદર સતત તાજી હવાના પ્રવાહ જે છે તે જળવાઈ રહે છે. પ્રશ્ન નંબર સાત, તમારે અહીં વર્ણન કરવાનો છે કે ધાતુની પટ્ટીમાં ઉષ્માનું વહન દર્શાવતો પ્રયોગ તમારે લખવાનો છે. તો હેતુ છે કે ધાતુની પટ્ટીમાં ઉષ્માનું વહન તપાસવું. સાધન સામગ્રી શું જોઈશે? તો એલ્યુમિનિયમ કે લોખંડનો નાનો સળિયો, મીણ, મીણબત્તી અને બે ઈંટો જોઈશે. આ પ્રકારે તમારે આકૃતિ દોરવાની છે, તમારી બુકની અંદર આપી છે. પ્રાયોગિક કાર્ય, તો એલ્યુમિનિયમ કે લોખંડની જેવી ધાતુનો નાનો સળિયો લો, તેની ઉપર લંબાઈના દિશામાં થોડા થોડા અંતરે મીણના નાના નાના ટુકડાઓને સહેજ ગરમ કરીને ચોંટાડો. બધા જ ટુકડા સમાન અંતરે રાખો. સળિયાના એક છેડાને બે ઈંટો વચ્ચે ભરાવી સળિયો સમસ્થિત રહે અને મીણના ટુકડા નીચે તરફ રહે તેમ ગોઠવો. હવે બીજા છેડાને તદ્દન નજીક સળગતી મીણબત્તી મૂકી ગરમ કરો. સળિયા ઉપર ચોંટાડેલા મીણના ટુકડાઓનું શું થાય છે તે જુઓ. તો આપણે અવલોકન કર્યું કે ધાતુના સળિયાની મીણબત્તી તરફના છેડાથી નજીકના મીણના ટુકડા પીગળી ક્રમશઃ નીચે પડવા લાગે છે. નિર્ણય આવશે એના ઉપરથી કે ધાતુના સળિયાના ઉષ્માનું વહન ગરમ છેડાથી શરૂ થઈ બીજા ઠંડા છેડા તરફ થાય છે. આમ ધાતુની અંદર ઉષ્મા વહનની રીતે ઉષ્માનું પ્રસરણ થાય છે.
આપણને અહીં બીજો પ્રયોગ આપ્યો છે કે પાણીમાં થતો ઉષ્માનયન આકૃતિ દોરીને વર્ણવવો. તો હેતુ છે કે પાણીમાં ઉષ્માનયનથી ની રીતથી ઉષ્માનું પ્રસરણ થાય છે. સાધન સામગ્રી ગોળાકાર તળિયાવાળો કાચનો ચંબુ જોઈશે, પાણી, ત્રિપાઈ, તારની જાળી, બન્સન બર્નર, પોટેશિયમ પરમેંગેનેટ અને સ્ટ્રો. આકૃતિ આ પ્રકારે આવશે. ગોળાકાર તળિયાવાળો કાચનો ચંબુ લો, તેમાં બે તૃતીયાંશ ભાગ સુધી પાણી ભરો. તેમાં ત્રિપાઈ ઉપર મૂકી તેની નીચે બન્સન બર્નર ગોઠવો. ચંબુમાંનું પાણી સ્થિર થઈ જાય ત્યાં સુધી રાહ જુઓ. હવે સ્ટ્રોની મદદથી પોટેશિયમ પેરમેંગેનેટના નાના સ્ફટિકો હળવેથી પાણીમાં નાખો, જેથી તે ચંબુના તળિયે બેસી જાય છે. ચંબુને ગરમ કરો. પાણી ગરમ થાય ત્યારે તેનું નિરીક્ષણ કરો અને અવલોકન નોંધો. ચંબુના તળિયાના ભાગે પાણી ગરમ થાય છે ત્યારે તે ગરમ જાંબલી રંગનું પાણી ઉપર તરફ સ્થળાંતર થવા લાગે છે. તેની જગ્યા લેવા ઉપરથી તથા આજુબાજુનું ઠંડુ પાણી નીચે તરફ આવે છે અને આ પાણી પણ ગરમ થતાં તે ઉપર તરફ ગતિ કરવા લાગે છે. તેની જગ્યા લેવા ઠંડુ પાણી તળિયા તરફ આવે છે અને પાણીને ઉપર નીચે જતા પ્રવાહો જાંબલી રંગના લીધે સ્પષ્ટ જોઈ શકાય છે. થોડીવાર પછી બધું પાણી જાંબલી રંગનું બને છે. નિર્ણય: પાણી ઉષ્માનયનની રીતથી ગરમ જે છે તે થાય છે. ત્રીજો પ્રયોગ છે કે જુદા જુદા પદાર્થોને ઉષ્માનો વહન દર્શાવતો પ્રયોગ. તો અહીં હેતુ છે કે જુદા જુદા પદાર્થમાં થતો ઉષ્માનો વહન તપાસવા માટે સાધન સામગ્રીની વાત કરીએ તો બીકર, પાણી, ગેસ સ્ટવ, જુદા જુદા પદાર્થો જેવા કે સ્ટીલની ચમચી, પ્લાસ્ટિકની ફૂટપટ્ટી, પેન્સિલ અને કંપાસ બોક્સનું દ્વિભાજક ડિવાઈડર. આ પ્રકારે આપણે આકૃતિ દોરીશું. પ્રયોગનું કાર્ય કેવી રીતે, એટલે કે પ્રયોગની પદ્ધતિની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, નાના બીકરમાં અડધું પાણી ભરીને તેને ગરમ કરો. સ્ટીલની ચમચી, પ્લાસ્ટિકની ફૂટપટ્ટી, પેન્સિલ અને દ્વિભાજક જેવા પદાર્થોને ભેગા કરી તેને બીકરમાં ગરમ પાણીની અંદર એવી રીતે ડુબાડો કે તેમના એક બાજુના છેડાઓ થોડાક સમય પછી ગરમ પાણીની અંદર ડૂબાયેલા પદાર્થોના પાણીની બહાર રહેલા છેડાઓને અડકો. સ્ટીલની ચમચી ડિવાઈડરનો બીજો છેડો ગરમ થાય છે. પ્લાસ્ટિકની ફૂટપટ્ટી અને પેન્સિલનો બીજો છેડો ગરમ થતો નથી. નિર્ણય લખીશું કે ધાતુઓ ઉષ્માના સુવાહક છે અને પ્લાસ્ટિક અને લાકડું એ ઉષ્માના મંદવાહક છે. વિદ્યાર્થી મિત્રો, એ જ પ્રકારે આગળના હિન્દી ચેપ્ટર નંબર ત્રણ કુત્તે કી વફાદારી અથવા તો બીજા જે તમારા ચેપ્ટરો બાકી છે તેનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકશો.